આજે પવિત્ર ધરા ઉપરથી દાદા મેકરણના જ્યાં કચ્છમાં સૌથી પહેલાં બેસણા થયા જંગી ગામેથી ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાનનું આજે શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂતોના વિવિધ નવ મુદ્દા છે. નવ મુદ્દામાં ખેડૂતોની કંપનીઓ જમીન ઝૂંટી લે, કચ્છને સંપૂર્ણ પાણી નથી મળ્યું. ખેડૂતોને આજે પાયમાલી એવી છે કે સમય ઉપર ખાતર નથી મળતું, સમય ઉપર પાણી નથી મળતું. મને આજે કહેતા એક કાલે આ રાજ્યના ગૃહમંત્રીનો વીડિયો ફરતો થાય, ખેડૂતો ત્રણ ત્રણ પાક લેતા થયા છે. ભાઈ, આખી કેનાલ કોરી કટ છે. ખેડૂતો કાલે કેટલાક મને ફોન આવ્યા છે, પાયાનું ખાતર નથી મળતું, ત્રણ પાક લેવાની ક્યાં વાત છે? એટલે આવી ખોટી ફાંકા ફોજદારી કરીને મને લાગે ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કરે છે. ખેડૂતોને દરેક બાબતમાં મુશ્કેલી છે. અમે ખેડૂતોને ટ્રેક્ટરમાં સબસિડી આપીએ છીએ. ભાઈ, એક બાજુ તમે આપો છો અઢાર ટકા તમે જીએસટી લઈ અને લાખની જગ્યાએ બે લાખ જટી લ્યો છો, એટલે ખેડૂતો ચક્કર કાપતો જ રહેશે ઓફિસેનો. આજે અધિકારીઓ અધિકારી રાજ થઈ ગયું છે એમ કહું આપના માધ્યમથી તો આજ સરકારને કાંઈ હું ખોટું કહેવા નથી માંગતો. ઓફિસની અંદર જાઓ ત્યારે અધિકારીઓ ખેડૂતોને ગાંઠતા નથી. રેવન્યુની બાબત હોય, સબસિડીઓની બાબત હોય, એમને અનેક પ્રશ્નો હોય, અધિકારી આખું રાજ થઈ ગયું છે. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું કે જાગી જાઓ. અને આ જાત્રા છે એ આજે અહીંયાથી પ્રસ્થાન થઈ છે, શુભ શરૂઆત થઈ છે. આજ તો માત્ર હજી ટેલર છે.